‘રન ફોર યુનિટી’ બાદ સુરતમાં અનોખું દ્રશ્ય સર્જાયું છે. Surat પોલીસ દ્વારા રાષ્ટ્રીય એકતા દિવસ નિમિત્તે રન ફોર યુનિટીનું ભવ્ય આયોજન કરાયું છે. શહેરવાસીઓએ ઉત્સાહભેર ભાગ લઈ એકતાનો સંદેશ આપ્યો છે. દોડ પૂર્ણ થયા બાદ રસ્તા ઉપર નાસ્તાના પેકેટ અને પાણીની બોટલોનો ઢગલો થયો. સ્વચ્છતા માટે જાણીતું Surat શહેર ગંદકીના ઢગલાથી મલિન દેખાયું. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે જાતે જ સ્વચ્છતાની જવાબદારી લીધી. જોઈન્ટ પોલીસ કમિશનર બબાંગ જમીર સહિત ડીસીપી, એસીપી પણ જોડાયા. ઉચ્ચ અધિકારીઓએ હાથમાં હાથ મિલાવી રસ્તા પર પડેલો કચરો વીણ્યો. અધિકારીઓની પત્નીઓ પણ જોડાઈ. ઉદાહરણરૂપ દ્રશ્ય સર્જાયું. સૌએ સ્વચ્છતાનો પ્રેરણાદાયી સંદેશ આપી એકતા દર્શાવી. સીપી ગેહલોતે જણાવ્યું કે Surat આપણું છે, સ્વચ્છતા આપણી ફરજ છે. નાગરિકોને સંદેશ: સ્વચ્છતાના કર્મચારીઓની રાહ ન જુઓ, પોતે પગલું ભરો. Surat પોલીસે નાગરિક ફરજનું અનોખું ઉદાહરણ પૂરું પાડ્યું છે. કાયદો જાળવવાનો નૈતિક જવાબદારી પણ નિભાવી બતાવી. Surat ફરી સાબિત કર્યું કે સ્વચ્છતામાં સાચે જ નંબર વન છે.